હાલમાં સોશિયલ મીડિયાની સાથે સાથે લોકો ઓનલાઈન ગેમ રમી રહ્યા છે, વધુ રૂપિયા કમાવાની લાલચે જીવ પણ ગુમાવી રહ્યા છે અને સાથે જ પરિવારને પણ બરબાદ કરે છે. ત્યારે આવો જ એક કિસ્સો રાજકોટમાં બન્યો છે.
રાજકોટમાં ઓનલાઈન ગેમ રમતા રમતા એક યુવક રૂપિયા હારી ગયો, જેના કારણે તેણે જીવન ટૂંકાવી દીધું છે. જેમાં એક યુવાન ઓનલાઈન ગેમિંગમાં રૂપિયા હારી જાય છે અને તે આપઘાત કરીને જીવન ટૂંકાવે છે. માતા પિતાને પણ ખબર ન હતી કે તેમનો પુત્ર ઓનલાઈન ગેમ રમતો હતો અને તેમાં તે રૂપિયા હારી ગયો અને તેનું મોત થયું છે. પરિવારના સભ્યોનું કહેવું છે કે રૂપિયા હારી જતા આ પગલું તેણે ભર્યું છે. તો યુવકે આ વાતની જાણ પરિવારના કોઈ સભ્યોને કરી ન હતી કે તે ઓનલાઈન ગેમ રમતા રમતા હારી ગયો છે. આ ગેમ મંજૂરી વગર વિદેશીથી ઓપરેટ થાય છે અને યુવાનો તેમાં તેમની જિંદગી અને રૂપિયા બગાડી રહ્યા છે. આ સમગ્ર મામલે પરિવારજનોનું કહેવું છે કે આ તમામ ગેમો વિદેશથી ઓપરેટ થાય છે અને યુવાનો તેનો ભોગ પણ બની રહ્યા છે, તો સરકારે પણ આ બાબતે વિચારવું જોઈએ અને પગલાં લેવા જોઈએ. પોલીસે તપાસ હાથ ધરી છે અને સુસાઇડ not જપ્ત કરી છે. પોલીસનું કહેવું છે કે ઓનલાઈન બેટિંગમાં રૂપિયા ગુમાવ્યા છે અને તેના કારણે જ આ ઘટના બની છે. પોલીસે માતા પિતાને અપીલ કરી છે કે બાળકોની પ્રવૃત્તિઓ ઉપર માતા પિતા ધ્યાન રાખે, નહીતર તમારા બાળકનો પણ જીવ જઈ શકે છે.